નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel R A voice ગુજરાતીમાં. હિન્દુ ધર્મમાં લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે જે લોકો પરમાં લક્ષ્મીની કૃપા હોય છે તે લોકો દિવસ રાત સફળ થયા કરે છે. શુક્રવારના દિવસે કેટલાક ઉપાયો કરવાથી ઘરમાં ધન સંપત્તિ વધે છે. ધન સંપત્તિ વધારવા માટે દરેક ઘરમાં માતા લક્ષ્મીની વિશેષ પૂજા પણ થતી હોય છે. આ સિવાય શુક્રવારના દિવસે કેટલીક અન્ય બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, જેમાં કે કેટલીક વસ્તુની ખરીદી બિલકુલ પણ ના કરવી જોઈએ. જો તમે આ વાતનું ધ્યાન નથી રાખતા તો તમે લક્ષ્મીજીને નારાજ કરો છો અને તેના કારણે ઘરમાં પૂજા પાઠ તેમજ મહેનત કરવા છતાં પણ દરિદ્રતા છવાઈ જાય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે કેટલીક વસ્તુઓ ખરીદવી શુભ માનવામાં આવતું નથી. જો શુક્રવારે તમે આ વસ્તુ ખરીદીને ઘરે લાવો છો તો તેનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરની સુખ સમૃદ્ધિ છીનવાઈ જાય છે. તો ચાલો તમને પણ જણાવીએ કે શુક્રવારના દિવસે કઈ વસ્તુ ના ખરીદવી જોઈએ. અમુક એવી પણ વસ્તુઓ હોય છે કે જે ઘરમાં લાવવાથી માં લક્ષ્મીજી નારાજ થાય છે. જે વ્યક્તિ આવી વસ્તુઓ ઘરમાં લાવે છે તે ઘરમાં કોઈ દિવસ લક્ષ્મીજીનો વાસ થતો નથી, તેવા ઘરમાં ગરીબી આવે છે. અમારી બે હાથ જોડીને વિનંતી છે કે તમે આવી વસ્તુઓ ભૂલથી પણ ઘરમાં ન લાવવી જોઈએ. એવી તો કઈ વસ્તુઓ જે ઘરમાં લાવવાથી ગરીબી આવે છે, તે વસ્તુઓની માહિતી મેળવવા માટે તમે વિડિયો લાસ્ટ સુધી દેખતા રહો, છેલ્લે સુધી જોડાયેલા રહો. શુક્રવારનો દિવસ દેવી લક્ષ્મીની પૂજા સંપૂર્ણ વિધિથી કરવામાં આવે છે. દેવી લક્ષ્મીની કૃપાથી જીવનમાં ક્યારે ધનની કમી નથી આવતી. શુક્રવારનો દિવસ શુક્રદેવને સમર્પિત હોય છે. જો તમે માં લક્ષ્મી અને શુક્રદેવને નારાજ નથી કરવા માંગતા તો શુક્રવારના દિવસે તમારે કેટલીક વસ્તુઓની ખરીદી કરવી જોઈએ નહીં. પૂજા પાઠનો સામાન. શુક્રવારે પૂજા પાઠનો સામાન પણ ના ખરીદવો જોઈએ. શુક્રવારે પૂજા પાઠની સામગ્રીની ખરીદી કરવી તે અશુભ માનવામાં આવે છે. રસોઈનો સામાન. શુક્રવારે રસોઈનો સામાન ના ખરીદવો જોઈએ, નહીંતર લક્ષ્મી માતા નારાજ થાય છે અને ઘરમાં સમૃદ્ધિ રહેતી નથી. શુક્રવારના દિવસે રસોઈનો કોઈ પણ સામાન પણ ખરીદવો જોઈએ નહીં. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે પૈસાની લેવડદેવડ ના કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે પૈસા ઉધાર આપવાથી દેવી લક્ષ્મી આપણાથી નારાજ થાય છે અને આ દિવસે કોઈને રૂપિયા આપવા પણ નહીં, તમને ધનની કમી થવા લાગે છે. આ દિવસ એ ઘરમાં લક્ષ્મીજી આવવાનો દિવસ દિવસ માનવામાં આવે છે.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવારના દિવસે જમીન કે સંપત્તિ સંબંધિત કોઈ કામ ન કરવું. એવું માનવામાં આવે છે કે આવા કામ કરવાથી પણ નુકસાન સહન કરવું પડે છે. શુક્રવારના દિવસે ખાંડ પણ કોઈ પાસેથી લેવી કે ખરીદવી જોઈએ નહીં. સફેદ વસ્તુનો સંબંધ શુક્ર ગ્રહ સાથે હોય છે. જો તમે શુક્રવારના દિવસે ખાંડ ખરીદો છો તો તેનાથી કુંડળીમાં શુક્રની સ્થિતિ નબળી થાય છે. ખાંડના બદલે ઘરમાં ગોળ ખરીદીને લાવવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. આવી વસ્તુઓ શુક્રવારના દિવસે ઘરમાં ના લાવવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. તેમજ લક્ષ્મીજીના આશીર્વાદ હંમેશા આપણા પર બની રહે છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. બજરંગ બલીના સાચા ભક્ત હશે તે વિડીયોને લાઇક કરો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.